ગુજરાતની અંદર કમોસમી વરસાદે ગુજરાતની અંદર જગતના તાત ખેડૂતને બરબાદ કરી નાખ્યો છે અને જો ખેડૂત બરબાદ થશે તો ઓટોમેટિકલી જનતાને કોઈ પણ જાતનું અનાજ નહીં મળે, વેપારીઓની દુકાન નહીં ચાલે. એટલે ખેડૂત છે એ આબાદ રહેવો જરૂરી છે આ દેશ માટે, આ દુનિયા માટે અને બધા માટે, કારણ કે એને આપણે જગતનો તાત કંઈ જ, પણ જગતનો તાત મુશ્કેલીમાં છે અને જ્યારે જગતનો તાત મુશ્કેલીમાં હોય ત્યારે આશા સરકાર પાસે જ હોય. અમે સરકારને જગાડવા માટે નીકળ્યા છીએ, કારણ કે સરકાર અત્યારે બિહારની ચૂંટણીની અંદર વ્યસ્ત છે. એને અત્યારે ગુજરાતના ખેડૂતોની ચિંતા નથી. ખેડૂતોની ચિંતા કરીને સંપૂર્ણ દેવા માફની અમારી માગણી છે અને એમને જે પેકેજ આપવાનું છે એ અલગ છે અને તાત્કાલિક સહાય મળે તો ખેડૂતો અત્યારે નવું બિયારણ લઈને શિયાળુ પાક પણ કરી શકે, નહીંતર ચોમાસું પાક તો નિષ્ફળ ગયો છે, સાથે સાથે શિયાળુ પાક પણ જો નિષ્ફળ જાય તો એની સીધી અસર આમ જનતા ઉપર પણ પડશે અને જનતા દુઃખી થશે. એટલે સરકારને વિનંતી નથી કરતા, આ અધિકાર છે ખેડૂતોનો, આ અધિકાર છે અમારો, આ અધિકાર છે જનતાનો અને અમે અમારો અધિકાર લેવા માટે આ યાત્રા કાઢી છે. તાત્કાલિક સરકાર સંપૂર્ણ દેવા માફ ખેડૂતોના કરે. સર્વેની વાતો, બાકીની જે બધી વાતો છે, મિટિંગોની વાતો એ બંધ કરી અને તાત્કાલિક ખેડૂતોના દેવા માફ કરે, આ માટે અમે નીકળ્યા છીએ.
ખાસ કરીને જોવા જઈએ, વિક્રમભાઈ જે અહીંના ઉમેદવાર હતા એ ક્યાંય આપની આજની સભામાં દેખાયા નહીં.
હું કોઈ પોલિટિકલી વાત માટે નથી નીકળ્યો, હું અત્યારે ખેડૂતોના દેવા માફ માટે નીકળ્યો છું. કોંગ્રેસના ખેડૂતોના દેવા માફની વાત નથી કરતો. કોઈ પણ પાર્ટીના ખેડૂત હોય, ખેડૂત છે અને ખેડૂતને નુકસાની છે તો એ ખેડૂતના દેવા માફ થવા જોઈએ. રાજકારણની વાત આવશે, ચૂંટણીની વાત આવશે ત્યારે ચૂંટણીની વાત કરશું. લોકોને ક્યારે શું કરવું એ લોકો નક્કી કરે. લોકોનો નેતા કોણ છે, લોકોના દુઃખમાં કોણ ઊભું રહે છે, લોકોની મુશ્કેલીમાં કોણ ઊભું કરીએ છે, એ સમયે જનતાએ નક્કી કરવું પડશે. અમે ખેડૂતોના હિતેચ્છુ છીએ, હતા અને રહેવાના છીએ. આ દેશની આઝાદી પણ કોંગ્રેસે અપાવી છે, આ દેશની લોકશાહી પણ કોંગ્રેસે ટકાવી છે અને આવતા દિવસની અંદર ભારતની અંદર કોઈ પણ જનતાને કોઈ પણ જાતની પીડા થાય તો કોંગ્રેસ એના માટે જે કાંઈ કરવું ઘટે એ કરવા માટે સક્ષમ છે, લડે છે અને ચૂંટણી ટાણે ચૂંટણીની આપણે ચર્ચા કરશું. આજ તો ખેડૂતોના દેવા માફની ચર્ચા છે.
એક નિર્ણય ખેડૂતને કેમ ફાયદો થાય એવા કરતા ગયા એવા કેશુબાપા. હું અત્યારે સ્ટેચ્યુ ત્યાં જોયું તો આમ રૂબરૂ લાગે કેશુબાપા આજે ગુજરાતમાં હોત, આજે ગુજરાતની ગાદીએ કેશુબાપાની પીઠમાં કોઈ કે ખંજર ના ભોંક્યું હોત તો આજ ખેડૂતોની આ દશા ના હોત. તમે સૌ જાણો છો કે કેશુબાપાની પીઠમાં ખંજર ભોંકીને ગુજરાતની ગાદીએ બેસી જનાર માણસ, નામ કહું કોઈને ખરાબ લાગે આમ તેમ, પણ હું જાહેરમાં કહું છું કે જેનું નામ નરેન્દ્ર મોદી એ ખેડૂત વિરોધી, કારણ કે ખેડૂતના વિરોધી છે. એક એક કાયદા ખેડૂતના જમીનના પડાવી લેવાના ત્રણ ત્રણ કાળા કાયદા લાવ્યા. પંજાબના ખેડૂતો ચારસો દિવસ દિલ્હીની ચારે બાજુ ઘેરો ઘાલીને બેઠા, સાતસો ખેડૂત શહીદ થયા, તો એ દિલ્હીના બાદશાહને ખેડૂતને મળવા માટેનો ટાઈમ ના.